લાગે છે કે ભર ઊંઘમાં છે. ઘરમાં ચોર ઘૂસ્યો છે અને ખબર નથી પડતી. કંઈક સારું સપનું જોતી લાગે છે. આહ, આ તો જાગી રહી છે.
હા હા, એ કોણ છે તું? અંદર કેવી રીતે આવ્યો તું?
આમ જ જતો હતો, ઘર સારું લાગ્યું એટલે અંદર આવી ગયો.
હે, તું સાચું બોલ, તું અંદર કેવી રીતે આવ્યો? તું સાચે ચોર છે ને?
<laughs> કેમ, મને જોઈને તને એવું લાગતું નથી?
અહીંયા જો, મારી પાસે કંઈ પણ નથી. પ્લીઝ, હું હાથ જોડું છું, અહીંથી જતા રહો.
આવી બહુ બધી વાર્તાઓ સાંભળી છે. ચૂપચાપ ઘરમાં જે પણ ઘરેણાં છે ઉઠાવીને મને હાથમાં આપી દે, નહીં તો તારા ચહેરાને મારી મારીને બગાડી દઈશ. ચૂપચાપ બધું મારા હાથમાં આપ, ઉઠાવીને લાવ.
હું તારા પગે પડું છું, મારા ઘરમાં કોઈ ઘરેણાં નથી. પ્લીઝ અહીંથી ચાલ્યા જાઓ.
અરે અરે અરે, આવી વાતો સાંભળી સાંભળીને મારી કાનનો પડદો છે ને તે ફાટી ગયો છે. થોડા ડાયલોગ ચેન્જ કર ને. ચૂપચાપ તારા ઘરેણાં મને લાવીને ના આપ્યા તો હું શું કરીશ મને ખબર નથી. ચાલ ઊભી થા, જને લાવ બધું.
પ્લીઝ, અમારા ઘરમાં સાચે કોઈ ઘરેણાં નથી.
એ કીધું ને લઈ આવ. એ અહીંયા ફેશન શો ચાલે છે, જલ્દી બધું લાવ. કોઈ આવે તે પહેલા મારે જલ્દી અહીંથી નીકળવું છે, જલ્દી લાવ. શું છે આ? ખાલી એક જ નેકલેસ લાવી છે?
મારી પાસે કોઈ ઘરેણાં નથી, બધા મારા પતિએ ગીરવે મૂક્યા છે. આ પણ મારું ઘરેણું નથી, બાજુવાળા આંટીનું છે, લગ્નમાં પહેરવા લાવી હતી. આ જ એક ઘરેણું છે મારી પાસે, આને ના લઈ જાઓ.
અરે ઓ, આ એક ઘરેણું લઈને હું શું કરીશ? સારું, આ કેટલા સિક્કાનું હશે?
આ આ પાંચ સિક્કાનું હશે.
ઓ અચ્છા, પાંચ સિક્કાનું હશે શું? સારું, તારા ઘરેણાં જે ગીરવે રાખ્યા છે ને એને કાઢીને ઘરે રાખવાનું બોલ. આવતી વખતે અહીંયાથી નીકળીશ તો લઈને જઈશ, બરાબર? તો અત્યારે હું નીકળું છું, બરાબર? બાય. હમ હમ.
હે ભગવાન, એક જ ઘરેણું હતું એ પણ લઈને જતો રહ્યો. બાજુવાળી આંટીને હવે શું જવાબ આપીશ?
હં? આ શું દરવાજો ખુલ્લો રાખીને સૂઈ રહી છે? હમ? હં? હં? હં?
મારો ફોન અહીં જ તો રાખ્યો હતો, ક્યાં ગયો? અ આ આ સૂતા સમયે દરવાજો ખુલ્લો રાખ્યો હતો, કોણે આવીને બંધ કર્યો હશે? અહીંયા તો કોઈ નથી દેખાતું. કંઈ સમજાઈ નથી રહ્યું મને. હે ભગવાન, કોઈએ મારો મોબાઈલ ચોરી લીધો. મારો મોંઘો મોબાઈલ હતો, ખબર નહીં કોણે લઈ લીધો. દરવાજો ખુલ્લો રાખીને ખૂબ મોટી ભૂલ કરી દીધી મેં. ઓફો, હવે બીજી વાર એ મોબાઈલ કેવી રીતે ખરીદી શકીશ? હવે શું કરું? હમ, આ શું છે?
સોરી મેડમ, મને માફ કરજો. હું અહીંયાથી પસાર થતો હતો, તમારા ઘરનો દરવાજો ખુલ્લો હતો.
હા
અંદર ડોકાચીયું કર્યું તો તમે ઊંઘતા હતા. ધ્યાનથી જોયું તો તમારો ફોન બાજુમાં પડેલો જોવા મળ્યો.
હા
મેડમ, આ હું ફોન લઈને જઈ રહ્યો છું. વાત એમ છે કે મારે અર્જન્ટ થોડા પૈસાની જરૂર પડી છે, તેથી હું તમારો ફોન વેચીને પૈસા લઈ લઈશ.
હા, અરે અરે ચોર,
આવતા મહિને જ્યારે પૈસા આવશે ત્યારે તમારા મોબાઈલની જગ્યાએ એક નવો મોબાઈલ ખરીદીને આપી દઈશ મેડમ.
દુષ્ટ સાલો.
અત્યારે માફ કરજો મેડમ.
છે. અરે રે, ખબર નહીં કોઈ ચોર આવીને આ બધું લખીને મારો ફોન લઈને ચાલ્યો ગયો. શું કરું, મારી કિસ્મત જ સારી નથી.
અરે, કોણ છે તું?
<laughs> મેડમ, હું માસ્ક વેચું છું મેડમ. હું તો તમારા ઘરે ખાલી આ માસ્ક વેચવા આવ્યો છું મેડમ.
આ માસ્ક ખરીદીને હું શું કરવાની છું?
મેડમ, આને ખરીદવાથી તમારા બાળકો સરસ રમશે. એકવાર ખરીદીને તો જુઓ મેડમ.
મારા ઘરમાં કોઈ છોકરાઓ નથી. મારા હમણાં જ લગ્ન થયા છે. પહેલાં અહીંથી નીકળ, મને કંઈ જ નથી જોઈતું.
ઓહ, જો એવું હોય તો તમારા પતિ સાથે પણ રમી શકો છો. એકવાર લઈને તો જુઓ.
અબે, આને ખરીદીને હું અને મારા પતિ કેવી રીતે રમીએ? અમે બાળકો છીએ કે? પહેલાં તું અહીંથી નીકળ.
મેડમ, જુદા જુદા કલરના માસ્ક છે. એકના સો રૂપિયા છે. એટલીસ્ટ એક તો ખરીદો મેડમ.
કીધું ને નથી જોઈતું. ચૂપચાપ અહીંથી જતો રહે. નીકળ કહું છું ને.
મેડમ, પ્લીઝ મેડમ, ખરીદી લો ને મેડમ.
તું સમજતો કેમ નથી?
સારું મેડમ. મેડમ, બહુ તરસ લાગી છે. થોડું પીવા માટે પાણી આપશો?
ઠીક છે, તું અહીંયા જ રહે.
હા.
ક્યાં ગયો આ? પાણી જોઈએ છે એમ કીધું તું? પાણી લઈને આવી ત્યાં ખબર નહીં ક્યાં જતો રહ્યો. ક્યાં ગયો હશે? ચલો, જતો રહ્યો ને એ જ સારું છે. એ તું અંદર કેમ આવ્યો?
હં, ચૂપચાપ ઘરમાં જે પૈસા છે નીકાળીને આપી દે. જો પૈસા લઈને મને ના આપ્યા ને તો જાનથી મારી નાખીશ.
શું છે, ધમકાવે છે?
હા, જ્યાં સુધી બહાર હતો હું માસ્કનો સેલ્સમેન હતો. અંદર આવ્યા પછી હું ચોર બની ગયો. ચૂપચાપ જેટલા પૈસા છે મને લાવીને આપ.
જો તું મને આમ ધમકાવીશ તો મારા પતિને ફોન કરી દઈશ. પહેલાં બહાર નીકળ.
તારે જેને બોલાવે બોલાય, I don't care. સીધી રીતે આ માસ્ક ખરીદ અને અંદરથી હજાર રૂપિયા લાવીને મને આપ.
અરે, આ માસ્ક તો સો રૂપિયાનો હતો.
હં, બહાર ઊભો રહીને જ્યારે માસ્ક વેચતો હતો ને ત્યારે એકના સો રૂપિયા હતા. અંદર આવીને જ્યારે હું ચોર બન્યો, એક માસ્કની કિંમત પાંચસો રૂપિયા. બે માસ્ક ખરીદી હજાર રૂપિયા લાવીને આપ, નહીં તો હું તારું શું કરીશ મને જ ખબર નથી. જા, જઈને લઈ આવ.
ઠીક છે, લઈને આવું છું. આલે.
હવે પછી કોઈ તારો દરવાજો ખખડાઈને અંદર કંઈ વેચવા આવે ને તો ખાલી હાથે નહીં જવા દેવાનો. કંઈ પણ ખરીદીને પૈસા આપીને મોકલ. ખબર પડી કે નહીં? કોઈ પણ સેલ્સમેનને ખાલી હાથે નહીં મોકલવાનો.